surat ના ચોર્યાસીના મોરા ગ્રામ પંચાયત દ્વારા ગંદુ ગટરનું પાણી ખાડીમાં છોડાતા બાદ પાણીજન્ય જીવોના થયેલા મોત બાદ વિરોધ કરાતા ધારાસભ્ય, એસપી અને પીઆઈ દ્વારા તેઓને ધમકી અપાઈ હોય, જેથી તમામ સામે કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. Surat જિલ્લાના ચોર્યાસી તાલુકામાં આવેલા મોરા ગ્રામ પંચાયત દ્વારા ગેરકાયદેસર રીતે ગંદુ ગટરનું પાણી કોઈપણ પ્રકારની ટ્રીટમેન્ટ કર્યા વગર દામકા ગામની ખાડીમાં છોડવામાં આવતા દામકા ગામના આગેવાન અને ગ્રામજનો દ્વારા વિરોધ કરાતા એકસો અડસઠ ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ, એસીપી દીપ વકીલ, ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસી ગોહિલ દ્વારા સ્થળ ઉપર ઉપસ્થિત રહી ગ્રામજનોને ધાક ધમકીઓ આપવા, સત્તાનો દુરુપયોગ કરવા, મોરા ગ્રામ પંચાયતને ગેરકાયદેસર રીતે ગંદુ પાણી દામકા ગામની ખાડીમાં છોડવા માટે બળજબરી કરવામાં અન્વયે યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.